જય શ્રી ગણેશ. આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભગવાન શ્રી ગણેશના 32 રૂપો, તેની પ્રકૃતિની શક્તિ અને તેની પૂજાનું શું છે ફળકથન. ગણેશ પુરાણ અનુસાર ભગવાન ગણેશના વિવિધ 32 સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ દરેક સ્વરૂપની પૂજા અતિ મંગલકારી છે. ભગવાન ગણેશ પ્રકૃતિની શક્તિઓનું વિરાટ રૂપ છે. મૃગદલ અને ગણેશ પુરાણમાં વિઘ્નહર્તા ગણેશજીના 32 મંગલકારી રૂપ દર્શાવાયા છે, જેમાં તેઓ બાળ રૂપમાં છે તો કિશોરોવાળી ઉર્જા પણ તેમના અંદર છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશની શક્તિ તેના અંદર સમાયેલી છે. તેઓ સરસ્વતી, લક્ષ્મી અને દુર્ગાનું પણ રૂપ છે. તેમણે વૃક્ષ, છોડ, ફળ અને પુષ્પના રૂપમાં સમગ્ર પ્રકૃતિને પોતાનામાં સમાવિષ્ટ કરી છે. તેઓ યોગી પણ છે અને નર્તક પણ છે. ભગવાન શ્રી ગણેશ શુભ આરંભની બુદ્ધિ આપે છે અને કામને પૂરું કરવાની શક્તિ પણ આપે છે. તેઓ અવરોધોથી દૂર કરી અભય વરદાન આપે છે અને સાચા ખોટાનો ભેદ જણાવી અને ન્યાય પણ કરે છે. ગણેશના આ સ્વરૂપોમાં તેમના પ્રથમ પૂજ્ય હોવાનું કારણ છુપાયેલું છે. મિત્રો, હવે આપણે જાણીએ ભગવાન શ્રી ગણેશના એવા 32 રૂપો અને શું છે તેની શક્તિ. જેમાંનું પહેલું રૂપ છે શ્રી બાલ ગણપતિ. આ ભગવાન ગણેશનું બાળ સ્વરૂપ છે. તે ધરતી પર મોટા પ્રમાણમાં ઉપલબ્ધ સંશોધનો અને જમીનની ફળદ્રુપતાનું પ્રતીક છે. તેમના ચારેય હાથમાં એક એક ફળ છે: કેરી, કેળું, શેરડી અને કટહલ. ગણેશ ચતુર્થી પર ભગવાનના આ રૂપની પણ પૂજા કરાય છે. આ રૂપ સંકટમાં પણ બાળ સુલભ સહજતાની પ્રેરણા આપે છે, મનુષ્યને આગળ વધવાની ક્ષમતા દર્શાવે છે. અને બીજું રૂપ છે તરુણ ગણપતિ. આ ગણેશજીનું કિશોર રૂપ છે. તેમનું શરીર લાલ રંગમાં ચમકે છે. આ રૂપમાં તેમની 8 ભુજા છે. તેમના હાથોમાં ફળોની સાથે સાથે મોદક અને અસ્ત્ર શસ્ત્ર પણ છે. આ રૂપ આંતરિક પ્રસન્નતા આપે છે. તે યુવાવસ્થાની ઉર્જાનું પ્રતીક છે. આ રૂપમાં ગણપતિ પોતાના સંપૂર્ણ ક્ષમતા સાથે કામ કરવા અને સિદ્ધિઓ માટે સંઘર્ષની પ્રેરણા આપે છે. હવે ત્રીજું રૂપ છે ભક્ત ગણપતિ. આ રૂપમાં તેઓ શ્વેતવર્ણ છે. તેમનો રંગ પૂર્ણિમાના ચંદ્રની જેવો ચમકદાર છે. સામાન્ય રીતે ખેતીની સિઝનમાં ખેડૂતો તેમના આ રૂપની પૂજા કરે છે. આ રૂપ ભક્તોને શાંતિ આપે છે. તેમના 4 હાથ છે, જેમાં ફૂલ અને ફળ છે. આ રૂપમાં ગણપતિ મનુષ્યના 4 પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું પ્રતિનિધિત્વ કરે છે. ચોથું રૂપ છે વીર ગણપતિ.
આ ગણેશજીનું યોદ્ધા રૂપ છે. આ રૂપમાં તેમના 16 હાથ છે. તેમના હાથોમાં ગદા, ચક્ર, તલવાર, અંકુશ સહિતના અનેક શાસ્ત્રો છે. આ રૂપમાં ગણેશ યુદ્ધ કળામાં પારંગત બનાવે છે. આ રૂપની પૂજા સાહસ પેદા કરે છે, હાર ન સ્વીકારવા માટે પ્રેરિત કરે છે. આ રૂપમાં ગજાનન બુરાઈ અને અજ્ઞાનતા પર વિજય મેળવવા સંપૂર્ણ ક્ષમતા સાથે લડવા માટે પ્રેરિત કરે છે. પાંચમું રૂપ છે શક્તિ ગણપતિ. આ રૂપમાં તેમના 4 હાથ છે. એક હાથથી તેઓ ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. તેમના બીજા હાથમાં અસ્ત્ર શસ્ત્ર છે અને માળા છે. આ રૂપમાં તેમની શક્તિ સાથે છે. તેઓ બધા ભક્તોને શક્તિશાળી બનવાનો આશીર્વાદ આપતા અભય મુદ્રામાં છે. ગણેશજીનું આ રૂપ એ વાતની પ્રતીક છે કે મનુષ્યના અંદર શક્તિપુંજ છે, જેનો ઉપયોગ તેણે કરવાનો હોય છે. છઠ્ઠું રૂપ છે દ્વિજ ગણપતિ. આ રૂપમાં તેના બે ગુણ મહત્વના છે, જ્ઞાન અને સંપત્તિ. આ બે મેળવવા માટે ગણપતિના આ રૂપની પૂજા કરાય છે. તેમના 4 મુખ છે. તેઓ 4 હાથવાળા છે, જેમાં કમંડળ, રુદ્રાક્ષ, લાકડી અને તાડપત્રમાં શાસ્ત્ર ધારણ કરેલા છે. દ્વિજ એટલા માટે છે કે કેમ કે તેઓ બ્રહ્માની જેમ બે વખત જન્મ્યા છે. તેમના 4 હાથ 4 વેદોના શિક્ષણનું પ્રતીક છે. સાતમું રૂપ છે સિદ્ધિ ગણપતિ. આ રૂપમાં ગણેશજી પિત્તવર્ણ છે. તેમના 4 હાથ છે. તેઓ બુદ્ધિ અને સફળતાના પ્રતીક છે. આ રૂપમાં તેઓ આરામની મુદ્રામાં બેઠા છે. સૂંઢમાં મોદક પકડેલા છે. મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિરમાં ગણેશજી આ સ્વરૂપમાં બિરાજિત છે. ભગવાન ગણેશનું આ રૂપ કોઈ પણ કામની ક્ષમતા સાથે કરવાની પ્રેરણા આપે છે. આ સિદ્ધિ મેળવવાનું પ્રતીક છે. આઠમું રૂપ છે ઉચ્છિષ્ટ ગણપતિ. આ રૂપમાં ગણેશ નીલવર્ણ છે. તેઓ ધાન્યના દેવતા છે. આ રૂપ મોક્ષ પણ આપે છે અને ઐશ્વર્ય પણ આપે છે. એક હાથમાં તેઓ એક વાદ્યયંત્ર લઈને બિરાજિત છે. તેમની શક્તિ પગમાં બિરાજિત છે. ગણેશજીના આ રૂપનું એક મંદિર તામિલનાડુમાં છે. આ રૂપ ઐશ્વર્ય અને મોક્ષમાં સંતુલનનું પ્રતીક છે. તેઓ કામના અને ધર્મના સંતુલન માટે પ્રેરિત કરે છે. નવમું રૂપ છે વિઘ્ન ગણપતિ. આ રૂપમાં ગણેશજીનો રંગ સુવર્ણ સમાન છે. તેમના 8 હાથ છે. તેઓ બાધાઓ દૂર કરનારા ભગવાન છે. આ રૂપમાં તેઓ ભગવાન વિષ્ણુ સમાન દેખાય છે. તેમના હાથોમાં શંખ અને ચક્ર છે. તેઓ અનેક પ્રકારના આભૂષણ પણ ધારણ કરેલા છે. આ રૂપ સકારાત્મક પક્ષ જોવાની પ્રેરણા આપે છે. આ નકારાત્મક પ્રભાવ અને વિચારોને પણ દૂર કરે છે.
દસમું રૂપ છે ક્ષિપ્ર ગણપતિ. આ રૂપમાં ગણેશજી રક્તવર્ણ છે. તેમના ચાર હાથ છે. તેઓ સરળતાથી પ્રસન્ન થાય છે અને ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેમના ચાર હાથમાંથી એકમાં કલ્પવૃક્ષની શાખા છે. પોતાની સૂંઢમાં તેમણે કળશ ધારણ કરેલું છે, જેમાં રત્ન છે. આ રૂપ કામનાઓની પૂર્તિનું પ્રતીક છે. કલ્પવૃક્ષ ઈચ્છાઓ પૂરી કરે છે અને કળશ સમૃદ્ધિ આપે છે. 11મું રૂપ છે હેરંબ ગણપતિ. પાંચ માથામાં હેરંબ ગણેશ દુર્બળોના રક્ષક છે. આ એમનું વિલક્ષણ રૂપ છે. આ રૂપમાં તેઓ સિંહ પર સવાર છે. તેમના 10 હાથ છે, જેમાં તેઓ ફરસા, ફંદો, મણકો, માળા, ફળ, લાકડી અને મોદક ધારણ કરેલા છે. તેમના માથા પર મુકટ છે. આ રૂપમાં ગણેશ નબળાને આત્મનિર્ભર બનવાની પ્રેરણા આપે છે. તેઓ ડર પર વિજય મેળવવાની પ્રેરણા આપે છે. 12મું રૂપ છે લક્ષ્મી ગણપતિ. આ રૂપમાં ગણેશજી બુદ્ધિ અને સિદ્ધિની સાથે છે. તેમના 8 હાથ છે. તેમનો એક હાથ અભય મુદ્રામાં છે, જે દરેકને સિદ્ધિ અને બુદ્ધિ આપી રહ્યા છે. તેમના એક હાથમાં પોપટ બેઠો છે. તામિલનાડુના પલાનીમાં ગણેશજીના આ રૂપનું મંદિર છે. ગણેશજી આ રૂપમાં સિદ્ધિઓ અને કોઈ કામમાં વિશેષજ્ઞતા મેળવવા માટે પ્રેરિત કરે છે. 13મું રૂપ છે મહાગણપતિ. રક્તવર્ણ છે અને ભગવાન શિવની જેમ તેમના 3 નેત્ર છે. તેમના 10 હાથ છે અને તેમની શક્તિ તેમની સાથે બિરાજિત છે. ગણેશના આ રૂપનું એક મંદિર દ્વારકામાં છે. માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણે અહીં ગણેશજીની આરાધના કરી હતી. આ રૂપમાં મહાગણપતિ દસેય દિશાઓનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ ભ્રમથી બચાવે છે. 14મું રૂપ છે વિજય ગણપતિ. આ રૂપમાં તેઓ મૂષક પર સવાર છે, જેનો આકાર સામાન્યથી મોટો બતાવાયો છે. મહારાષ્ટ્રના પૂનાના અષ્ટવિનાયક મંદિરમાં ભગવાન આ રૂપમાં છે. માન્યતા છે કે ભગવાનના આ રૂપની પૂજાથી તરત જ રાહત મળે છે. આ રૂપમાં ગણપતિ વિજય મેળવવા અને સંતુલન સ્થાપવા માટે પ્રેરિત કરે છે. 15મું રૂપ છે નૃત્ય ગણપતિ. આ રૂપમાં ગણેશજી કલ્પવૃક્ષના નીચે નૃત્ય કરતા બતાવાયા છે. તેઓ પ્રસન્ન મુદ્રામાં છે. તેમના 4 હાથ છે. એક હાથમાં યુદ્ધનું અસ્ત્ર પરશુ પણ છે. તેમના આ રૂપનું તામિલનાડુના કોડુમુદીમાં અરુલમિગુ મગુદેશ્વર મંદિર છે. આ રૂપનું પૂજન લલિત કળાઓમાં સફળતા અપાવે છે. તેઓ કળાઓમાં પ્રયોગ માટે પ્રેરિત કરે છે. 16મું રૂપ છે ઉધર્વ ગણપતિ. આ રૂપમાં તેમના 8 હાથ છે. તેમની શક્તિ સાથે બિરાજિત છે, જેના કારણે તેમણે એક હાથ પકડી રાખ્યો છે. એક હાથમાં તૂટેલો દાંત છે. અન્ય હાથોમાં કમલ, પુષ્પ સહિત કુદરતી સંપત્તિઓ છે. તેઓ તાંત્રિક મુદ્રામાં બિરાજિત છે. આ રૂપમાં ગણેશજીની આરાધના ભક્તને પોતાની સ્થિતિથી ઉપર ઉઠવા માટે પ્રેરિત કરે છે. 17મું રૂપ છે એકાક્ષર ગણપતિ.
આ રૂપમાં ગણેશજીના ત્રણ નેત્ર છે અને મસ્તક પર ભગવાન શિવની જેમ ચંદ્રમા બિરાજિત છે. માન્યતા છે કે આ રૂપની પૂજાથી મન અને મસ્તિષ્ક પર નિયંત્રણમાં મદદ મળે છે. ગણપતિના આ રૂપનું મંદિર કર્ણાટકના હમ્પીમાં છે. એકાક્ષર ગણપતિનો બીજ મંત્ર છે ગમ. આ દરેક પ્રકારના શુભ આરંભનું પ્રતીક છે. 18મું સ્વરૂપ છે વર ગણપતિ. ગણપતિનું આ રૂપ વરદાન આપવા માટે વખણાય છે. પોતાની સૂંઢમાં તેમણે રત્નકુંભ પકડેલો છે. તેઓ સફળતા અને સમૃદ્ધિનું વરદાન આપે છે. કર્ણાટકના બેલગામમાં રેણુકા યેલમ્મા મંદિરમાં ભગવાનનું આ રૂપ બિરાજિત છે. આ રૂપમાં તેમની સાથે બિરાજિત દેવીના હાથોમાં વિજય પતાકા છે. તેઓ વિજયી હોવાનું વરદાનનું પ્રતીક છે. 19મું રૂપ છે ત્રયક્ષર ગણપતિ. આ ભગવાન ગણેશનું ઓમ રૂપ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સમાહિત છે. એટલે કે સૃષ્ટિના નિર્માતા, પાલનહાર અને સંહારક પણ. કર્ણાટકના નારસીપુરામાં ગણેશનું આ રૂપનું મંદિર છે, જેને તિરુમાદુકાલુ મંદિરના નામે ઓળખાય છે. આ રૂપમાં તેની આરાધના આધ્યાત્મિક જ્ઞાન આપે છે. આ રૂપ ખુદને ઓળખવા માટે પ્રેરિત કરે છે. 20મું સ્વરૂપ છે ક્ષિપ્ર પ્રસાદ ગણપતિ. આ રૂપમાં ગણેશ ઈચ્છાઓને ઝડપથી પૂરી કરે છે અને તેટલી જ ઝડપથી ભૂલોની સજા પણ આપે છે. તેઓ પવિત્ર ઘાસથી બનેલા સિંહાસન પર બેઠા છે. તામિલનાડુના કરાઈકુડી અને મૈસૂરમાં ભગવાનના આ રૂપનું મંદિર છે. ગણેશજીનું આ રૂપ દરેકને શાંતિ અને સમૃદ્ધિ માટે કામ કરવાની પ્રેરણા આપે છે. 21મું સ્વરૂપ છે હરિદ્રા ગણપતિ. આ રૂપમાં ગણેશજી હળદરથી બનેલા છે અને રાજ સિંહાસન પર બેઠા છે. આ રૂપની પૂજાથી ઈચ્છાઓ પૂરી થાય છે. કર્ણાટકમાં શૃંગેરીના ઋષ્યશૃંગ મંદિરમાં ગણેશજીનું આ મંદિર બિરાજિત છે. હળદરથી બનેલા ગણેશ રાખવાથી વેપારમાં ફાયદો થાય છે. આ રૂપમાં ગણેશ પ્રકૃતિ અને તેમાં રહેલી નિરોગી રહેવાની શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. 22મું સ્વરૂપ છે એકદંત ગણપતિ. આ રૂપમાં ગણેશજીનું પેટ અન્ય રૂપોની સરખામણીમાં મોટું છે. તેઓ પોતાના અંદર બ્રહ્માંડ સમાયેલા છે. તેઓ માર્ગમાં આવનારા અવરોધો અને જડતા દૂર કરે છે. આ રૂપની પૂજા સમગ્ર દેશમાં વ્યાપક રીતે થાય છે. આ રૂપમાં ગણેશ પોતાની ખામીઓ પર ધ્યાન આપવા અને ખૂબીઓને વધુ સારી કરવા પ્રેરિત કરે છે. 23મું રૂપ છે સૃષ્ટિ ગણપતિ. ગણેશજીનું આ રૂપ સૃષ્ટિની તમામ શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. તેમનું આ રૂપ બ્રહ્મા સમાન જ છે. અહીં તેઓ એક મૂષક પર સવાર દેખાઈ રહ્યા છે. તામિલનાડુના કુંભકોણમમાં અરુલમિગુ સ્વામીનાથન મંદિરમાં તેમનું આ રૂપ બિરાજિત છે. આ રૂપ સાચું ખોટું અને સારા ખરાબ વચ્ચે અંતર કરવાની સમજ આપે છે.
આ રૂપમાં ગણેશ નિર્માણની પ્રેરણા આપે છે. 24મું રૂપ છે ઉદ્દંડ ગણપતિ. આ રૂપમાં ગણેશ ન્યાયની સ્થાપના કરે છે. આ તેમનું ઉગ્ર રૂપ છે, જેના 12 હાથ છે. તેમની શક્તિ તેમની સાથે બિરાજિત છે. આ રૂપમાં ગણેશનું દેશમાં બીજે ક્યાંય મંદિર નથી. ચમારાજનગર અને નંજનગુડમાં ગણપતિના 32 રૂપોની પ્રતિમા છે. ગણેશજીનું આ રૂપ સાંસારિક મોહ છોડવા અને બંધનોમાંથી મુક્ત થવા માટે પ્રેરિત કરે છે. 25મું રૂપ છે ઋણમોચન ગણપતિ. ગણેશજીનું આ રૂપ અપરાધ બોધ અને દેવામાંથી મુક્તિ અપાવે છે. આ રૂપ ભક્તોને મોક્ષ પણ આપે છે. તેઓ શ્વેત વર્ણ છે અને તેમના 4 હાથ છે, જેમાં એક હાથમાં ગળિયા ભાત છે. આ રૂપનું મંદિર તિરુવનંતપુરમાં છે. આ રૂપમાં ગણેશજી પરિવાર, પિતા અને ગુરુ પ્રત્યે પોતાની જવાબદારીઓ નિભાવવા પ્રેરિત કરે છે. 26મું રૂપ છે ઢૂંઢિત ગણપતિ. રક્તવર્ણ ગણેશજીના આ રૂપમાં તેમના હાથમાં રુદ્રાક્ષની માળા છે. રુદ્રાક્ષ તેમના પિતા શિવનું પ્રતીક મનાય છે, એટલે કે આ રૂપમાં તેઓ પિતાના સંસ્કારો માટે બિરાજિત છે. તેમના એક હાથમાં લાલ રંગનું રત્ન પાત્ર પણ છે. ગણેશજીનું આ રૂપ આધ્યાત્મિક વિચારો માટે પ્રેરિત કરે છે અને જીવનને સ્વચ્છ બનાવે છે. 27મું રૂપ છે દ્વિમુખ ગણપતિ. ગણેશજીના આ સ્વરૂપમાં તેમના બે મુખ છે, જે તમામ દિશાઓમાં જોવાની ક્ષમતાનું પ્રતિનિધિત્વ કરે છે. બંને મુખમાં સૂંઢ પર ઉંચકેલી છે. આ રૂપમાં તેમના શરીરના રંગમાં વાદળી અને લીલા રંગનું મિશ્રણ છે. તેમના 4 હાથ છે. આ રૂપ દુનિયા અને વ્યક્તિત્વના આંતરિક અને બહારના બંને રૂપને જોવા માટે પ્રેરિત કરે છે. 28મું રૂપ છે ત્રિમુખ ગણપતિ. આ રૂપમાં ગણેશજીના 3 મુખ અને 6 હાથ છે. જમણી અને ડાબી તરફ મુખની સૂંઢ ઉપર તરફ ઉઠેલી છે. તેઓ સવર્ણ કમળ પર બિરાજિત છે. તેમનો એક હાથ રક્ષાની મુદ્રા અને બીજો વરદાનની મુદ્રામાં છે. આ રૂપમાં તેમના એક હાથમાં અમૃત કુંભ છે. ગણેશજીનું આ રૂપ ભૂત, વર્તમાન અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. 29મું રૂપ છે સિંહ ગણપતિ. આ રૂપમાં ગણેશજી સિંહના રૂપમાં બિરાજમાન છે. તેમનું મુખ પણ સિંહ જેવું છે, સાથે જ તેમની સૂંઢ પણ છે. તેમના 8 હાથ છે, જેમાંથી એક હાથ વરદ મુદ્રામાં છે તો બીજો અભય મુદ્રામાં છે. ગણેશજીનું આ રૂપ નિડરતા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે, જે શક્તિ અને સમૃદ્ધિ આપે છે. 30મું રૂપ છે યોગ ગણપતિ. આ રૂપમાં ભગવાન ગણેશ એક યોગી જેવા દેખાય છે. તેઓ મંત્ર જાપ કરી રહ્યા છે. તેમના પગ યોગિક મુદ્રામાં છે. માન્યતા છે કે આ રૂપની પૂજા સારું આરોગ્ય આપે છે અને મનને પ્રસન્ન બનાવે છે. તેમના આ રૂપનો રંગ સવારના સૂર્ય જેવો છે.
ભગવાન ગણેશનું આ રૂપ પોતાના અંદર છુપાયેલી શક્તિઓને ઓળખવા માટે પ્રેરિત કરે છે. 31મું રૂપ છે દુર્ગા ગણપતિ. ભગવાન ગણેશનું આ રૂપ અજેય છે. તેઓ શક્તિશાળી છે અને હંમેશા અંધકાર પર વિજય પ્રાપ્ત કરે છે. અહીં તેઓ અદૃશ્ય દેવી દુર્ગાના રૂપમાં છે. આ રૂપમાં તેઓ લાલ વસ્ત્ર ધારણ કરે છે. આ રંગ ઉર્જાનું પ્રતીક છે. તેના હાથમાં ધનુષ છે. ભગવાન ગણેશનું આ રૂપ વિજય માર્ગમાં આવતા અવરોધો દૂર કરવા માટે પ્રેરિત કરે છે. 32મું રૂપ છે સંકષ્ટ હરણ ગણપતિ. આ રૂપમાં ગણેશ ડર અને દુઃખને દૂર કરે છે. માન્યતા છે કે તેમની આરાધના સંકટના સમયે શક્તિ આપે છે. તેમની સાથે તેમની શક્તિ પણ હાજર છે. શક્તિના હાથમાં પણ કમલ પુષ્પ છે. ગણેશજીનો એક હાથ વરદ મુદ્રામાં છે. આ રૂપ એ વાતનું પ્રતીક છે કે દરેક કામમાં સંકટ આવશે, પરંતુ તેને દૂર કરવાની શક્તિ મનુષ્યમાં છે. મિત્રો, આપણે જાણ્યું ભગવાન ગણેશના 32 સ્વરૂપોની શક્તિનું મહાત્મ્ય, જે દરેક સ્વરૂપ અતિ મંગળકારી અને સંકટ હરનારું અને સફળતા આપનારું છે. ભગવાન ગણેશના ઘણા સ્વરૂપોમાં પૂજા કરવામાં આવે છે. મોટે ભાગે ભગવાન ગણેશની આકૃતિમાં 4 હાથ હોય છે અને 16 અથવા 20 હાથ પણ હોય છે. તે દરેક હાથમાં પ્રતીકાત્મક વસ્તુઓ ધરાવે છે. કેટલીક ચીજો તેના પગ પર પણ મુકાય છે. આ તત્વો આધ્યાત્મિક સાથે ફળ અને ફૂલોથી લઈને સાધનો અને શસ્ત્રો સુધીનું હોય છે. આમ ભગવાન ગણેશની વિવિધ સ્વરૂપોમાં પૂજા અતિ ફળદાયી છે. મિત્રો, ભગવાન ગણેશના 32 સ્વરૂપોની શક્તિનું મહાત્મ્ય દર્શાવતો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સાથે કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો, જેથી આવી દરેક નવી ધાર્મિક માહિતી અમે તમારી સમક્ષ રજૂ કરી શકીએ એવી પ્રેરણા અમને મળે. તો ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી ગણેશ.